દૂધીના પાકની અંદર જે તમે પહેલો સ્પ્રે આપો છો, એટલે કે જે દૂધીના પાકની રોપણી પછી પંદર પંદરથી વીસ દિવસની અંદર તમે જે પહેલો સ્પ્રે આપો છો એની અંદર કઈ કઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો જોઈએ અને કયા કયા માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો સ્પ્રે કરવો જોઈએ, જેથી કરીને તમને સ્ટાર્ટિંગના સ્ટેજમાંથી જ તમારો દૂધીનો પાક તંદુરસ્ત રહે, એનો વિકાસ સારો થાય અને એ જબરજસ્ત એમાં રિઝલ્ટ મળે. કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે દૂધીના પાકની અંદર જે તમે પહેલો સ્પ્રે જંતુનાશક અથવા તો કોઈ પણ દવાનો આપતા હોય એની અંદર પહેલા સ્પ્રેની અંદર કઈ કઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને તમને સો ટકા રિઝલ્ટ મળે અને તમારા સ્ટાર્ટિંગના સ્ટેજમાં જે પણ દૂધીના પાકની અંદર પ્રોબ્લેમ આવે, જેમ કે ફૂગનો પ્રોબ્લેમ આવે છે, ઈયળનો પ્રોબ્લેમ આવે છે, અથવા તો કોઈ પણ જીવાતનો પ્રોબ્લેમ આવે છે, અથવા કોઈ વિકાસ ના થતો હોય, કોઈ માઇક્રોન્યુટ્રિયન્ટ્સની કમી હોય, આવા બધા પ્રોબ્લેમના લીધે તમારા દૂધીના પાકની અંદર વિકાસ સારો થતો નથી. તમારી દૂધીનો પાક છે એ સ્ટાર્ટિંગના સ્ટેજમાંથી પણ તંદુરસ્ત રહેતો નથી અને એના ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણે એના વિશે જ વાત કરીશું કે દૂધીના પાકની અંદર જે તમે પહેલો સ્પ્રે આપો છો, એટલે કે જે દૂધીના પાકની રોપણી પછી પંદર પંદરથી વીસ દિવસની અંદર તમે જે પહેલો સ્પ્રે આપો છો એની અંદર કઈ કઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો જોઈએ અને કયા કયા માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો સ્પ્રે કરવો જોઈએ જેથી કરીને તમને સ્ટાર્ટિંગના સ્ટેજમાંથી જ તમારો દૂધીનો પાક તંદુરસ્ત રહે, એનો વિકાસ સારો થાય અને એ જબરજસ્ત એમાં રિઝલ્ટ મળે. તો આજના વિડીયોમાં એના વિશે આપણે ચર્ચા કરીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં સ્ટાર્ટિંગની અંદર જ જ્યારે દૂધી તમારી પંદરથી વીસ દિવસની હોય ત્યારે તમે જે પહેલો સ્પ્રે આપો છો તો એની અંદર તમે ઈયળ માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા એસજી એનો ઉપયોગ કરો, જેથી કરીને તમારો જે ઈયળનો પ્રોબ્લેમ છે એ દૂર થાય. પછી જીવાતની બાબતે દૂધીની અંદર એફએમસી કંપનીનું રોગર એનો તમે ઉપયોગ કરો, જેથી કરીને તમને જે જીવાતો આવે છે સ્ટાર્ટિંગના સ્ટેજમાં એમાં તમને રિઝલ્ટ મળે અને એનો નાશ થાય અને એમાં નિયંત્રણ મળે. તો રોગરનો ડોઝ છે પચીસથી ત્રીસ એમએલ એક પંપની અંદર, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે. પછી આપણે વાત કરીશું ફૂગની. તો જ્યારે પણ દૂધીના પાકની અંદર સ્ટાર્ટિંગનો સ્ટેજ હોય તો એમાં પત્તા પીળા પડે છે, એમાં ફૂગ લાગે છે, તો એની માટે તમે મેન્કોજેબ પ્લસ કાર્બનડિઝમ એનો સ્પ્રે કરો, જે છે વિન્ડી પંચોતેર. તો એના ઉપયોગ કરવાથી તમારા જે ફૂગનો પ્રોબ્લેમ આવે છે એમાં સો ટકા રિઝલ્ટ મળશે અને તેમાં નિયંત્રણ મળશે. પછી આપણે વાત કરીશું દૂધીના પાકમાં વિકાસ અને ફાલ ફૂલ માટે. તો એના માટે આપણે આવે છે ગ્રો ઇન્ડિગો કંપનીની ગ્રોમેક્સ. તો તમે એનો પણ એનો યુઝ કરો, જેથી કરીને તમને વિકાસ સારો થાય તમારા દૂધીના પાકની અંદર, ફૂલ ફાલ વધે, જેથી કરીને તમને જે ઉત્પાદન મળવાનું હોય એ સારું મળે. હવે આપણે વાત કરીશું કે ભાઈ એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ્સ કયા આપવા. તો આપણી પાસે એક સન્મુખા એગ્રીટેકનું એક પ્રોડક્ટ છે, જેની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ રહેલા છે, એટલે કે બધા જ પ્રકારના તમારે તત્વો અંદર મળી રહેશે. તો એ છે ભાગ્યા મેક્સ ગોલ્ડ. એનો ઉપયોગ તમે તમારા સ્ટાર્ટિંગના સ્ટેજમાં કરો, જેથી કરીને જે પણ તત્વો છે એની ઉણપ તમારા દૂધીના પાકની અંદર ના રહે અને એના લીધે જે તમારો વિકાસ અટકી રહે એ વિકાસ ના અટકે ને નુકસાન જે થતું હશે આવા તત્વોની ઉણપના લીધે એ પણ નુકસાન નહીં થાય. તો એનો ભાગ્યા મેક્સ ગોલ્ડનો ડોઝ છે પચીસ ગ્રામ એક પંપની અંદર. અને લાસ્ટમાં તમે આ અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે, એટલે કે વરસાદની સિઝન ચાલુ છે, તો એની અંદર આ બધાની અંદર તમે સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કરો, જેથી કરીને આ બધી જે પેસ્ટિસાઇડ છે તમારા પાકની અંદર, આ પત્તા પાકની અંદર જે પાન છે એમાં ફેલાઈ જાય અને બધી જ તમારા આખા પાકની અંદર તમને આ દવા એનો અસર જોવા મળે અને જે ધોવાઈ જાય છે દવા એ પણ ધો અટકી જાય. તો ખેડૂત મિત્રો, આ જે કોમ્બિનેશન થયું એ તમારા દૂધીના પાકની અંદર જે સ્ટાર્ટિંગનો સ્ટેજ છે, એટલે કે પંદરથી વીસ દિવસનો સ્ટેજ છે, એની અંદર તમે યુઝ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે અને તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા દૂધીના પાકની અંદર જો આ પ્રકારના પ્રોબ્લેમ આવતા હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જેથી કરીને તમને આ કોમ્બિનેશન મળી રહેશે અને એ પણ બજાર કરતાં સારા ભાવે અને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટો આપવામાં આવશે અને સો ટકા રિઝલ્ટવાળી. તો ખેડૂત મિત્રો, તમે પણ દૂધીના ખેડૂતો હોય તો આજે જ મુલાકાત લો આપણા હરિઓમ એગ્રો સેન્ટર માતરની. હરિઓમ એગ્રો સેન્ટર માતરનું એડ્રેસ છે Hariom agro centre, shop number ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ, હાઈસ્કૂલ ચોકડી, માતર. મોબાઈલ નંબર છે સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને સારા એવા ભાવે અને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ તમારા પાક માટે મળી મળતી રહે. જો ખેડૂત મિત્રો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. અને જો ખેડૂત મિત્રો તમને અમારા વીડિયો થકી તમારા પાકની અંદર રિઝલ્ટ મળતા હોય, તમારા પાકમાં ફાયદા મળતા હોય, તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો.
અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને પણ જે ફાયદો થાય છે એ તમારા મિત્રોને પણ થાય અને એમને પણ લાભ મળતા રહે. ધન્યવાદ.